જય મુરલીધર, જય ઠાકોર, મેરામણ આહિર. વાત કરવાની છે કરણ દેવીપૂજકની. ભાઈ એમ કહીએ કે મારા 50 જણા સમાજના ભેગા થાય એટલે વિડીયો તો હું પાછો ડિલીટ કરાવી. એટલે ભાઈ, હું આમાં કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો, પણ તારો સમાજ તારા જેવાનું ધ્યાન ન દે. હો, એને ખબર છે કે હલકીનો છે, તારા સમાજને જ ખબર છે. એટલે તારો સમાજ કોઈ તારામાં ધ્યાન ના દે. અને હું ભાઈ કોઈ સમાજને ટાર્ગેટ કરતો નથી, બધાય સમાજ મારે હરખા છે. હું કોઈ સમાજની વાત કોઈ દી કરું જ નહીં. વાત આ કરણ દેવીપૂજકની જ કરવાની છે. તો એમ કે વિડીયો ડિલીટ પાછો કરાવી. કરણ, તારો માન તારો બાપ આવે ને તોય ન થાય. હો, આ ખુલ્લી ચેતવણી છે તને. તારો બાપ ઉપરથી આવતો હોય, કાંઈ હોય એ મને ખબર નથી, પણ એ આવે તોય ન થાય. એટલે તું આહિરના દીકરા સારો કર્યો ને, હવે તું જો તારા રિપોર્ટ હું હું ખોલું ને એ હવે એમાં જ લાગવાનું છે મારે. તારું મોઢું પહેલાં જોઈ લે. તું એક ડિસ્કો કરવા માલ ક્યાંય ન હાલ ને અખરી પડીએ ને તો ઘર બાયણે નહીં નીકળી, તને કહી દઉં. હો, તું ઘર બાયણે નહીં નીકળી. એટલે આહિરના દીકરાને ચારો ન કર. આ તારી બાંધી મુઠ્ઠી છે ને લાખની છે, ખોલવાની કોશિશ ન કર. અને તું કહે કે મારા કોલ રેકોર્ડિંગ, એમ મારા કોલ રેકોર્ડિંગ મૂકજે તો અસલ તારા બાપના પેટનો હો ને, તો અસલ દેવીપૂજકના દીકરો હો ને તો કોલ રેકોર્ડિંગ મારું મૂકજે. ક્યાંકથી વાડેથી લીધો હોય તો ન મૂકતો હો. એટલે તું હવે મને આમ બધે વિખવાટ પાડવા માગો એમ, તારી વારી બધે બુદ્ધિ વગરના નથી હો. મને એક કોલ રેકોર્ડિંગ બતાવ્યું, હું કહેતો હતો ને કહેતી હતી કરતો હતો, દુગલા વેલા કર્યા, એક રેકોર્ડિંગ મારું નાખ. તું કે ને દલિત સમાજ વિશે મેરો આમ બોલતો, એક કોલ રેકોર્ડિંગ નાખ, દુગલા વેલા ના હોય આપણા તારી વેરી. તને વાડાથી ના લીધો હોય ને તો મારું કોલ રેકોર્ડિંગ નાખજે. હવે એ આ મેહુલની મમ્મી બિચારી મને ઘણા કોલ રેકોર્ડિંગ નાખ્યા, એટલે મેં ના પાડી, બેન તમારા કોલ રેકોર્ડિંગ મારે નથી ચડાવવા, તમને 5 જણા સમાજના ઠપકો દઈએ એમ, એટલે એવું મારે નથી કરવો, તમને મારે મોઢા કે નથી કરવા, હું મારી રીતે લડી આને આમો. એટલે એવું કોઈ ના સમજતો તું. મારી પાસે કોલ રેકોર્ડિંગ ઘણા પીડા. ઓલી બેન બેન કરીને તે એના ઘયણા મુકાવ્યા, પહેલાં એના પૈસા દઈ આવી ને ઘયણા ઉપડાવી દે.
બેન બેન કરીને પૈસા ખાઈ જવાના એમ. એટલે મારી પાસે કોલ રેકોર્ડિંગ છે. પાછો એમ કે બેનને પેઢી ના દેખાડું, પાછા એમ કે પેઢી ભેગા થાવ. આ બે બે વાતો કરતો જાય. એ કોલ રેકોર્ડિંગ મારી પાસે પડ્યા, પણ મારે એ બેનના રેકોર્ડિંગ નથી ચડાવવામાં, મેહુલને મમ્મીના છે બધા. એટલે એ મારે કોઈને આખી કરીને તારા સામું નથી લડવું, પણ તારી હવે પોઈલ હું ખોલું ને તું જોજે, સપનાની વિસાર્યું હોય તી. અને હવે તું વાત કરતો હતો તેલના ડબ્બાઓની, હા આજ બુધવાર છે, આવતે બુધવારે હું તને સાબિત કરીને બતાવી હો. પછી હમો જવાબ મૂકજે. આજ બુધવાર છે, આવતા બુધવાર સુધીમાં તને સાબિત કરીને બતાવી. તું કીને પૈસા દઈને બોલાવો, એટલે કે બે જણા છે, એક તો ઓલો હકુ છે, કીને પૈસા દઈને બોલાવો એ મારી પાસે પુરાવો આવી જાય બધોય કે મેરિયાનું આમ તમે બોલો. હું ઓલાવને બસારાને 1500 કોઈક નાખી દે એટલે ઓલો તો બોલવાનો છે. પણ તને આજ બુધવાર છે, આવતા બુધવાર સુધીમાં તને હું આ સાબિત કરી બતાવી. ને મારા કોલ રેકોર્ડિંગ મૂકજે, અસલ દેવીપૂજકના દીકરો હો તો, ક્યાંયથી વાડેથી લીધો હોય ના મૂકતો. ને પહેલા નંબર વાલે બેનનો ગયણા બિછાડીના પીડ્યા ને એને પૈસા દઈ દે, ખાધા હોય એમ કે મારા કરોણ ખાઈ ગયો છે, હું એની દુકાનની ગયણા મૂક્યા છે, એટલે પહેલાં એ કર, પછી બીજાની પરસાઈ કરવા જા તું. ને તું એક આહિરના દીકરાને સારો કર્યો ને, ઘર બાયણા નહીં નીકળી ગયો. હા, ધ્યાન રાખજે તું, અખરી પડીએ ને જો તો તું ઘર બાયણા નહીં નીકળી શક. મારો સમાજ છે ભાઈ. આજે પ્રોગ્રામ કરવા તું જા ને, ત્યાં પ્રોગ્રામ તારા બંધ થઈ જાય હો, ધ્યાન રાખજે કે તારી ડિટેલ બધી મારી પાસે આવશે. તું ક્યાં જા હું કર ને પછી કોઈ આડું નહીં આવે. એટલે મારો ભાઈ આયરના દીકરાને સારો કરવા રહેવા દે ને બંધ કર તારું બધું. ને તારી પાસે પ્રૂફ સાથે હોય ને, હું દુગલા વેરા કરું એ તું નાખ, જો તે વાડેથી કોઈ ના લીધો હોય ને તો બરોબર. તો હવે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આવતા બુધવાર સુધીમાં આ તેલના ડબ્બાનો તને કિનેથી પૈસા દીધા બોલાવવાના, કોણ બોલે છે એ આવતા બુધવાર સુધીમાં હું વિડીયો મૂકી હો ભાઈ. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.